તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જોઈએ તો આપણે આ છે મારું નેવડું અને આગળ છે આપણું વણ. તો આપણે હું તમને વણની આખી પૂરી જાણકારી આપું છું કેવું છે. અને વરસાદ ફૂલ હતો એટલે આપણે આજ આવી ગયા આટો મારવા વાડીએ. તો આગળ આપણે હું દેખાડું તમને કે કેવું થઈ ગયું છે બધું. તો આ જુઓ, અહીંયા આપણે પવન ને એવું બહુ હતું એટલે અહીંથી ડાળી ફાંસાઈ ગઈ ને આમાં તમે ફાલ જુઓ, આ બધું એનું. હાલ હાલ, ખાવ મીઠ ખાવ મીઠ. આ વેલો છે કારેલાનો, જે વણમાં સડી ગયો છે અને આપણે વાવીએ છીએ વર્ષો વરે. બહુ વર્ષો જૂનો પેલાનો વેલો છે, અમે કાઢતા જ નથી તારો. જો જાય, આ શું છે? <laughs> બી ગયો. આ રેલી આવેલી છે, હું તમને બતાડું આગળ. બીવડાઈ દે, ભૂંગણા છે એની મને. મશરૂમ મશરૂમ છે.
હવે મેં તમને બતાવ્યું અમારા ખેતરમાં કેવા ભૂંગળા છે. તમે જોઈ શકો, બધું ખેતર મેદાન કરી નાખ્યું છે આ ભાઈની વાડીએ. તો અહીંથી આવ્યા હતા, અહીંથી આવ્યા હતા અને બસા પણ છે સાથે. જો અમારી તો બાકાજીકી બોલાવી દીધી છે.
ભૂંગળા જો અહીંયા આ બધું રણ વિખણ કરી નાખ્યું છે. આ તો સારું છે મેં વાડીએ આવ્યા, નકર શું થાત ભાઈ અમારા વનનું?
કાંઈ નહીં, લેણામાં કરી જાત.
લેણામાં કરી જાત. હા જુઓ, આ વરસાદના લીધે આવા કાળા ઝીંડવા થઈ ગયા છે. હા.
જુઓ, ઓડા ઓડા મારે ઘીસોડા થયા છે અહીંયા. તમારે જોતું લઈ જાઓ, હજી ઈચ્છા નથી પણ બરોબર.
આ બધું ભાંગી ગયું છે અહીંયા વરસાદના કારણે.
આગળ તો બસ રાસ્તો બંધ છે એટલે નથી જોઈએ. તો અહીંથી હાલી છે.
તો આ અમારે છે
સારું નહીં.
ઘડીએ ને ઘડીએ ઓળ બદલી લે છે, રાપુ બદલી લે છે.
કોણ?
તું
તો ચાલો.
જો હું આ બાજુ આવ્યો તો આ બાજુ આ બાજુ જવું પડશે. આ ઓલી બાજુ પગ થઈ ગયા છે 5 5 10 10 નહીં, વધારે 15 15 કિલાના થઈ ગયા સપલા, ઉષા નથી થતા.
તો અમારે નાની આવો વરસાદ પડે છે, અવડો અવડો જોઈ શકો છો આવો બધું.
તો મિત્રો હવે અમે આગળ જવાના છીએ ધીમે ધીમે. અહીંયા ગલકા છે ને વાયડે ટીંગાઈ ગયા છે બધા, હલાતું નથી બિલકુલ હસોડું.
હાલે હવે એક ગલકું લેતા જઈ, ઘરે ખાવા થાય. સપલા એટલા થઈ ગયા ને ઘરે પૂગતા 5 મિનિટ થતી હતી ને, હવે 15 મિનિટ થાય. હું ગલકું લેતા આવું. આનું વજન એટલું, પગ ઊંચો નથી થતો. આવી ગયું હો. આ છે આપણું ગલકું ને આવી ગયો છે વરસાદ, તો આપણે ભાગી ભાગવું કેમ? આમ આમ ડોલે છે, પોળ પોળ હાલવું પડે. ગલકું. તમે જુઓ મિત્રો, આપણે વરસાદ આવી ગયો છે ને સપલા આપણે ઊંધા કરી નાખ્યા છે ગારો કાઢવા માટે. એ
ભલો.
શેમ્પુ લઈ દઉં
નહીં નહીં, કેમ નથી લેવાનું.
તો હાબુ લઈ દઉં, ડોક્ટર હાબુ.
તમે જોઈ શકો છો, વનની તો હાવ બધી આબરૂની માણી નાખી, અમારી આબરૂની માણી. તો હેલો, વિડીયો બંધ, એન્ડ.
યા, કુકુ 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 કુ.